બગડી છે મોટર કાઢી, પેલી બાજુ મોટર તો કાઢેલી પડી છે. અને હવે લઈ જાઉં પાટણ, ના હોય તો પાટણ લઈ જઈને મોટર પંપ પંપ બનાવરાવું, પંપ બનાવી. હા, ફૂટવાળમાં કોઈ મિસ્ટેક થઈ છે શું છે મારું બધું? કચરો આવી ગયો લાગે છે. હલો, ટ્રેક્ટર તકડાવાળાને ફોન કરું. હા ભાઈ, તકડાવાળો બોલ્યો? ઓવે, હા મૂર્ખો કાકો બોલું. આપણે મોટર લઈ જાવી છે પાટણ કિલ્લા જન્મ, તો તું સકડો લઈને હાલ આવે છે કે વાર છે? ક્યારે કીધું? ચાર વાગે. હા, તો ચાર વાગે આવે તો મને ફોન કરજે, હું હાલ ઘેર છું. ઘેર ગોમમાં આવે તો મને ફોન કરજે, હું હારે સડાવડા આવ્યું, બરાબર? એ હા, ચાર વાગે હો, ફાઇનલ. એ ભૂલ ના થાય ને, મારે મોટર બંધ પડી છે પાછી. એ ભલે ભલે. હા, જઉં ઘરે જઉં. પેલા રમાન તો ક્ષેત્રમાં તો કેતર આવવાનું છે, તે પેલા કળો એડા બેડા બધા તૈયાર કરીને મેલક ને. મારા બધો રમણો બહુ આળસુ મોણો, મારે એવો ભાગ્યો મળ્યો. રમેશલાલને ઠેસર આવે છે ચાર વાગે. મારા ભલા મારા ભાગ્યો એવો મળ્યો છે ને, જબરજસ્ત ભાગ્યો મળ્યો. આવો તો મારા દુનિયામાં કોઈ દાડો આવો ભાગ્યો મળ્યો નહીં. ઈમાનદારી મારો બેટો જબર ઈમાનદારી, એટલે અમે એક એડો આખા પાછું અને કળામાં ઠેસર આવવાની તૈયારી છે. આ પોણીને બમ્પર ને બમ્પર બધું ચેક કરીને મેલેલું છે. તો ખુલી નહીં ગયું ને? ના, નહીં ખુલ્યું. ઈડા હવે આ છેલ્લો કોણ છે, બરાબર? ઓહેડો હલાર કરાવી જ નાખું કે મજૂર કરીને ઓહેડો કરાવી દે.
એટલે એ છોકરો ડોકડા કાઢો લ્યા.
ઓ તાપ લાગે કાકા, ઓ તાપ પડે.
કાચવા પડે પેલા પેસર બાંધો ને.
આ તો ગમ
હો,
કેટલા રહ્યા એડા બાકી?
હા, આટલો ડોકડા કાઢવાનો છે.
ચારના કાઢો તમે ડોકરા ભલા મને.
ના
ત્રણ જણા તો આટલી ઘણા બે બે વખત ડોકરા ના ખાઈ જ નાખ્યા હોય.
ભાઈ, વહેલા ના નીકળે, બહુ ચાચા ચાર ના નીકળે બહુ.
આટલા ઢગલો કર્યો ના રહ્યો.
આ ઢગલો એટલો કર્યો હોય આ છે.
અને તમે આ બધા ડોકરા કમ્પ્લીટ કરી અને ત્યાં ઢગો કરી નાખો.
હોવા
હું ચાર વાગે ઠેસર આવવા ફોન આવ્યો છે, બરાબર?
પેસર આવે.
હોય, ચાર વાગે ઠેસર આવે છે, ફાઇનલ ને?
સારું, તમે કરી નાખો. ફાને ફાલે તમે આ બાજુ
હોય પાછી. હા, તે ઠેસર વાળાને હું કહીને આવ્યો છું, હું રોટલા ખાઈ અને તરત ઠેસર હારે આવું છું.
કઈ ના. હા, સારું.
કેટલી બોરીઓ લાવું?
બોરી તો લેતા જો કે.
પચાસ લાવું?
ના ના, વીસ જેવી લાવજો.
એ જે શું ભલા મને બધું મને એડો થાય ને.
હોવા, અલા એટલી લાવો.
હા, રોડે તો પચાસ તો લાવું છું, પછી આગળ પાછ અને બધા કમ્પ્લીટ કરી નાખજો.
સારું, વાંધો ને. કમ્પ્લેટ કમ્પ્લેટ તમારે.
શું લેતા આવો? ના, મારા છોકરાને હું તમારું ઠંડુ લેતા આવું, કઈ
બાપડા છોકરાને લેતા આવ્યો કે યાર.
આઈસ્ક્રીમ લાવું કે કોણ લાવું?
હોવા, આજ કરે
આ જો કોણ
હો.
સારું, કોણ લાવું? હળો.
કેમ કે કોમ કરે છોકરો સારું એટલે યાર.
ના ના, તો છોકરા હારા તમારા હો.
હોવે, માથે જબર.
હા, નખેતર વાળા લાગે.
હોવે, મારા છે તોય.
ઓ કાકા, તાપ પેલો કેવો ફોન જતો આપણે. અરે કાકા, આપણી આ પોસ્ટમાં ભાવે ભાગે વાવે છે, પણ આપણે શું મળે?
હા હા,
કશું મળતું જ નહીં. મજૂરી કરી કરીને પગને તળિયે ઘાઈ જાય.
એટલે વાત આજે પચાસ શું કરજો કે પોસણ ભાગ છે ને, આપણે શું કરજો કે કોમ તો કરવું પડે.
એક કામ કરશે, ભાગ છૂટો કરી દેવો.
હા, શું છૂટો કરવો?
હા,
પાક તો છૂટો ના કરે. હવે આપણે ઊનો વર વાબુ છે અને આટલા એડા કઢાય અને ઊનો અમે ખાતી છૂટા જ છે આપણે.
પણ એમ નહીં, આપણે પોસના ભાગે વાળા પણ કશું મળતું નહીં.
હા, તાર શું કરે કે મળતું તો નહીં, પણ હવે આપણે ઉપર છે વધારે થઈ શું કરશું કે ઊનો વર વાવ હવે શું થાય?
પણ અભો એક વસ્તુ થાય, આમાંથી થોડા થોડા એડે ઉઠાઈને આપણે ઘરમાં ભરી દેવાના અને પછી આપણે હાલ દેવાના અને ગલીમાં હાલ દેવાના.
હા હા, આ લે ને ગણીમાં લે તો કોક આપણે મળે ને એમ કરે હોય ને.
બે હા હા બે બે બોરી જેવું ઉઠાઈ દો.
અમે આજે એડા કઢાબાના છે અને ઘાટ છે આપણો.
હા હા હા
લા ચગર લા છે
શું વાતો કરો છો કાકા?
કોણ ગાઢો તાર બે ત્રણ તગારા લઈ જાઓ.
કાકા ઊભા ઘરે ભૂખ લાગી છે.
ભૂખ લાગી કોપરે આ બે ત્રણ તગારા આપણા મમ્મી એડા કટાબાના છે અને આ બે બે ભાઈ જો આપણા ઘેર બે ત્રણ તગારા લઈ એક તો કોઈ નહીં આ તો હેડ ને તોનું મોનું.
હા, પેલા ભાડા જાય તો હું જોઉં, ચેક કરું હો કોઈ હોય.
હા, તું ચેક કરજો. હોવા
ભરો ભરો, આ ડોકરો શું ભરો છો?
એ લા તો કોકના આવતા એડા બધા આવતા આવતા ભરી દેવા પડે.
ઈંડા ભરો.
લે ઉપડે. અરે પેલા આવતા હતા હો ફટા.
શું આટલું ભરો?
હા, પૂરો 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 ખબર. આ ડોકરામાં આપણે કોઈ બાજુ આવે છે. હા, લખો વેરા વરસ્તામાં અને કોક આજનો વરાગ દે પાછો. એ ઓમતે ગાજી લે લે ઉપાડે.
હાલ હાલ.
હા, કોક આવતો ઉપાડે બસ.
આ
હાથી ના કોઈ ભાડા ના વાહ એ આમ સોરી કોઈ વેરે કોઈ દેખાય ને બચાય.
અરે કાકા, કેટલું ભર્યું હે કાકા, કોઈ દેખાતું નહીં. આપણે ફટાફટ હેડ આવે.
વાહ, ફટાફટ તું થાય છે કર ભાઈ ને. હા, કરજો ફટાફટ.
લે કાકા.
હા, લાગી ના કોઈ ભાડે ના થાય હોવા નાખો ફટાફટ.
ઓવે ઓવે, ના કોઈને નહીં ભાડે.
હા, હું ભરજો. હા હા, કેમ કે કોઈ ભાડા ના નાખે, આપણી પથારી પડી જાય.
આપણે ખીચાના પૈસા જાય.
આ સીઝનના પૈસા જાય અને આપણે કોઈ જમી આબાઈ ના હાલે.
હા,
ત્યારે ચોર છે મારા લે હે
હા ભાઈ, ના શું
જલ્દી હેડો.
ફટાફટ જલ્દી ના ના કાંઈ કાંઈ નાખે કોઈ ભાડા ના ફટાફટ પાછો આવજે.
લાવ નાખો ઘરે ખા. ચાલ.
હોવા ના સ્ટેશન આવે છે તો આવજે.
જો વજન લાગે છે ખરા તો આપણે કોમ કરવું પડે.
એ છોકરા,
હું બોલો ભમરા કાકા,
અચ્છા બધા ડોકા ભરે છે.
આ તો ડોકરા નાખે દો ઘરે.
એડા છે ડોકરા? એડા છે લે મોય.
ડોકરા હી
એટલે મોય એડા પહેરે ભલા મણો અને ચો એડા ઘેર ઘેર
એ તો થોડા ઘરે આવી અંદર. હા હા, દેતો આ
એટલે પણ હું એડા છે મને ઘણા મળ્યા. મારા વર્ષે એડા લેશે ને કે ડોકરા છે. હાલ જાય, હા જાય ઉતરે.
ભાર લાગે છે.
પણ જ્યાં ચોરી કરીને હેડ્યા હતા મને કહે છે કે ડોકરા જ રહેશે, પણ હોર રાખી ક્ષેત્રમાં તો યાર ડોહો મને વઠે જઈને અંદાજ જોવા દે ખાલી.
હું કેવું કાકા?
ઠીક છે એટલે રે મારા બોલ. ઠીક છે એટલે રહ્યો ફટાફટ આવતો આવી જાય તો સારી વાત છે ને કે આયો આયો આયો.
હા એ એ કોઈ ભાડ્યા જ નહીં તન.
કોઈ ભાડે ના ભાઈ જાય ને એવું એવું કીધું ને હું મારો કઈ આલે ના જે તો કલાય ને હવે કઈ દાડા ના.
હું ભાઈ હતા, હું ડોખા ભાઈ લાયો હું. હા, હું કહો દેતો હળગાવા લાયા. જલ્દી કરો હો.
હા, જલ્દી જલ્દી જલ્દી
આપણે બે બોલી તો થાય છે અહીં.
બસ. હા, તો આપણે ખર્ચો નીકળી જાય ફટાફટ. કોઈ ભાડે ના. લે લે તું કરે લે ફટાફટ આવજો.
લે, હું તને ઉપડાવું. વો.
હોવા, કોઈ ભાડે ના હોવા રાખજે. હોવા પાછો હોવા. લે હમા કરી
ઓહ તારી, મારા બે બા છોકરા બાપ ચોરી કરી છે એમ કે ડોકરા દે છે. કશો હતો નહીં, પણ હાલ જાવ નહીં, પણ જાલ મેં જીધા મૂર્ખાજી પાસે, મૂર્ખાજીને લઈને આવું કે તમે પાસે ખબર પડી આ મોનથી હાલ થોડા જણા દો.
પાઈ રહ્યો. હવે ઢોરાને સાર નિયાર કરીને બધા કમ્પ્લીટ કરી રહ્યો અને હવે લાગ ચાર વાગે ઠેસર આવે છે, ઘડીક આરામ કરું. અને હમણાં ઠેસર હમણાં ચાર વાગે હમણાં ઘડીક આરામ કરવા. હા હા, તો કે રાતનો આ તો ઉજાગરો છે, રાતે ગયા હતા મેચ જોવા.
લે મૂર્ખાજી,
એ આવો. અરે હા, એટલે હાલ ઢોરાને સાર પૂરો કર્યો અને આ પાઈને બધા મેં કેટલા હવે ચાર વાગે ઠેસર આવે છે, ઘડીક આરામ કરીને પછી હમણાં ઠેસરવાળાનો ફોન આવશે, પાછો મને જવું પડે ને.
લે તમે ઊંઝા નહીં લ્યા? હા, ઓ ઓ અને તારા એડા હારા દાવ થયા હું તો
વરામાં હું મારે સારું છે, મારા એડામાં હું તો બખા બોર બળી જાય ના ભાજી હારા ને રાતે મેચ જોવા ગયો હતો ને એટલે ઉજાગરો હતો કે ઘડીક આરામ કરું.
તારા ભાજી હારા છે. ઓવે હા હા, ભાજી નહીં જતો કોઈ જવા કઈ મળતો જ નહીં.
મેચ જોવા જો છો કે ને એવું છે એમ? ચમણા ગયા તમે તાન?
ઘઉં આડા હમણાં હું જોતો ખેતરમાં તે કઈ તારા ભાજી હજુ નથી મારા ખેતરમાં લ્યા.
હા, એ મારે ઠેસર આવે છે ચમનામાંથી. હા, ભાગ્ય મારે જબર છે હો, પણ ભાગ્ય ઈમાનદારી વાળો માણસ છે.
હા ના મોણા હારા છે, પણ તકારે તકારે ઉપાડી છે મારા એડા, ખબર હે?
શું કીધું?
એડા ઉપાડી છે,
ટકાર ટકાર હેડા ઉપાડે છે.
એડા ઉપાડી છે.
ના, મારો ભાગ્ય રમેશલાલ એવું ના કરે યાર. હું આજ આજકાલ કરતા મારા ભેગો દસ વર્ષથી રમેશલાલ છે.
તમે નહીં મને દસ વર્ષથી સી મને વિશ્વાસ હતો, પણ હું હાલ નીકળે મારા ખડે રહીને નીકળે તો કે છોકરો ડોખડો ભરીને ઉપર ડોખડો પડ્યા અને સાથે એડા.
હા હા હોય, હા એવું હતું.
મેં પૂછ્યું ચો હેડે લ્યા, કે ડોખડાથી કે ઘેર લઈ જવું હળગાવા માટે.
હા
હું જોયા ને હેડીને તો મારે મોં એડા હતા.
હોય, એટલે મારા બધો રમલો આટલું બધું મારાથી દગો રમતો છે. મારા દસ વર્ષ મારા એના શેઠ જૂના અમારા ડોહાનો સંબંધ છે, મેં એને ભાગ રાખ્યો છે ને મારા બધો.
મને ખબર છે, જો તમે વિશ્વાસ આપો ને તો તમે હાલ જો આ ક્ષેત્રમાં જ છી, તમે ખાલી હાથે જુઓ, બે છોકરા આ બે ટકરા નહીં ઉપાડતા જોયા છે.
હા હા, એવું છે એમ.
તો
તો મારે બધું મારે ખાતરી તો કરવી જ પડશે. ગમે એવું નહીં કે મારો બધો ગમે એવું ભાજ્યો રાખે ને.
તમે જઈ હા, તમે એવું લાગે ને તો આપણે હેડો હતાઈ દઈએ.
હા હા હા, હડો મારા અરે હડો તમે.
હા, હું બતાવું તમને. હાડો હું આવું હડો.
મારો રમેશલાલ એવું તો ના કરે પેલા, પણ આ રમે હે તમે બીજો કોક હશે લ્યા ભાઈ.
પણ બી પાડે છે ને યાર. તો એ છોકરો તો મોટો નહીં રહ્યો રાજ્યો એ બે.
કયો પેલો પેલો બેરિયો જો છે ને આજકાલ કરતા દસ વર્ષથી છે મારા ભેગો.
હા, એટલે મને સારું કીધું તમારા ભાગ્યો હારો હારું કીધું
હા, એટલે એ એટલે હવે મારું બધું એટલે પેલો આ તો પેલો છે બેરિયો છે.
બે છે ને
હે, રમલાલ નો છોકરો છે.
તમારે છે ને લગભગ ઓછા તો બે બોરી પડી જાય.
હા, એમ મારો રમલા પર મેં આટલો વિશ્વાસ રાખ્યો, રમલો મારા જોડે આટલો દગો રમે હરો મારો બેડો.
બોલો હું ના કીધું, હું પાગલ એટલે કહું છું.
હે
આ શાળામાં ખબર પડી જાય.
હા, હાલ હમણાં શાળામાં હમણાં ખબર પડી જાય. એટલે રમા, એટલે તાપના હવે તો ઘરે ભેગા છો ઘણી વાર.
હો કે આપણે કે હવે આટલું કાઢે આજે પછી ખાઈને પછી આવે.
હે, એટલે પણ હોતનું આવીને કરજો કાટલું.
એટલે આપણે બે વાગવા થયા,
હોજે પણ ઠેસર આવે
હા, તાર તાપ પડે તો છોકરો મોટો કરશો તમે ભલા મને.
હોજે પણ હવે આટલું કાઢીને હોજના બપોરે ખાવા દે.
હે, અને પણ આ ઈડા મારું કેમ આમ લાગે મને આજ થોડું?
લે આ ડોકડા કાઢી દઉં ને આટલા હવે.
હે, અલા હું આ તો થોડો ટકો મોટો લાગતો હતો.
એ તો
હું તો હજી ભેગા નહીં કર્યા.
હે
હોવે
એ વાપરો, એ તો હું ઉપર ચડ્યા હતો ને એટલે
હા, ઓય
હોવે એટલે બેસી ગયો.
દબાઈ ગયા.
દબાઈ ગયા, તારો વજન ઘણો ખરે ને. એટલે રમુજી, તમે મને લાગો કે તમે મારો કલર કરવા નીચી ગયા છો.
કેમ કલર?
હે,
કલર એટલે
એનો કલર
એટલે તમારે એમ થઈ ગયું છે હું કે ઉપાડ વધી ગયો છે, એટલે કોઈ મૂર્ખા બાપા કોઈ લેવાનું ઘણું નીકળતું નહીં.
એ તો બધા
અને થોડુંક આમ ઈમાનદાર શું કામ આ દવા વાળાના રાશેલા પર કૂતરા મૂતરા ભલામણા.
જો શું કરે ભલા
એ અમાર્યા
ઓમાય એ શું લાવ્યો તો? ઓમાય
જો તગારો
ટકા ચલો ટકા.
હા, ચમ
કેમ લાજ ચગાવ્યું છે?
આ ડોખો ભરવા
ચમ લાવ્યો તો? ડોખલા ભરવા.
ડોકડા પર ક્યાં છોકરો?
જો આ કે ડોખલા ભરવા.
આ બા પડે પડે શું પછી
હા ડોકડા તાપવાના હતા જેતો હલકા હતા ભાઈ એને માને.
એટલે આ તાપવાના તો વાત સાચી છે, પણ તમે આ એડા પડ્યા હોય તમે ડોખલા લઈ જાઓ, તમને
માર માર એડા ઉપર
હો એટલે ત્યાં કે તાર પપ્પા ડોકડા કાઢી આલે તો લાજે બેટા આપણે બાળવા થાય.
શરમ આપી જોઈએ રમુજી. કેટલા લઈ ગયા હો મંદા છે? કેટલા લઈ ગયા છો?
એક ડોકડો લીધું ને હવે લીધા આ કોરા કોર ડોકડો ચોકા
હે, એડા
છોકરા નહીં, એડા એડા.
એડા લીધા છે.
એડા.
એડા એક દોણા ના લઉં યાર.
એટલે આ ઈમાનદારીથી જીવવાનું શીખો.
એટલે ભલા આદમી વિશ્વ ના તો દસ વર્ષ હું તાર ભેગો છો
આ દસ વાળાને
હે
બધા ભાડે મન.
શું કેમ તમે પાણી ફેરવો છો?
મૂર્ખાઈ, એક વસ્તુ કહું,
હા,
હા શું થાય?
તમારા સાઈડમાં આવો.
લો લો
હવે આ ભાઈ કેવા વાળો છે, આ ભમરોજી પાળવા વાળા.
હા પછી ભાઈ છે બોલ મારા છોકરાને.
મેં આ બે હાલ હું નીકળ્યો ક્ષેત્રમાં છોકરામાં
અરે છોકરા શું કહેતા
એટલે અમાય
તું તું ટકા ભરી નીકળ્યો.
કે શું પાડી જતું ટકા
હું શું સાચું બોલજો?
પૂછ્યું તું,
ડોખડા તો
ટકા શું હતું ડોકડા છે ને જો બસ.
એટલે આ સોરમાં બે સોડી સાચું બોલશું હતું.
એવું એવું નહીં, શાંતિ રાખો.
શું હતું લ્યા? હે,
મારો છોકરો ના દે, હું ઈમાનદાર ધંધો કરવા વાળો છું.
એટલે આ તો હજી તું
છોકરા
એ
પાછા
ભાઈ મેળાવે નહીં યાર.
ભાઈ
એમ કે છે.
તમે છો ભાડી જાય આવો
તમે આ ગયડા થઈને ચાર ટકા ભરાય, મેં આટલે ઉભરીને જોયું છે ભલા માણા યાર.
પણ ડોકડા થાય યાર.
એટલે
એટલે એડા હતા ભલા માણા
એટલે
એમ કરો, પારો
યાર.
ના હોય એટલે મારી જિંદગી શું થાય યાર.
પારો ભમરાજી પારો, ડોકડા હતા ને
હા હા
તાણ
હળો અમારે તમારે ઘેર આવવું છે,
હા, હેડો હેડો
હા હેડો હેડો બરાબર.
બરાબર ને? તમારે ઘેરે એ ડોકડા હશે તમારે કોઈ લાવવા નહીં, બરાબર?
હા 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 હેડો જોવા જા બરાબર.
ઘેર જોવા જઈએ આપણે અને નીકળશી તો શું લે આપણું ઘટાવો યાર ભલા
ના ના
હા,
માણા.
એ એ એ
હા
અને સાચું બોલી દો ભાઈ યાર.
સાચું ગન અમે લીધા હતા
હા લો જો આયા ના તમારે હા આવું યાર.
આ જો આયા ના છોકરા કેટલા લીધા? એટલે પારો પારો, આ છોકરાને પૂછવા દે, એટલે કેટલા લીધા હતા?
એટલે જો ભાઈ
દોઢ બોરી જેવા થયા.
દોઢ પૂરી જેવા.
લો
એટલે આ છોકરા બોલે હાચું કે તમે હતા?
એટલે ભાઈ એ વાત સાચી છે
હા
હા,
પણ હું યાર તમારા ભેગો દસ વર્ષથી ભાગ રાખતો પણ મન મારા બધું કશું મળતું નથી ને એટલે યાર મેં દોઢ બોરી જેવું લીધો આ છોકરો ઉપડાય એમ
હા, પણ નતું મળતું. તમારે મને કહેવું હતું, બાર મહિના પહેલું કીધું હતું કે ભાઈ પટેલ મૂર્ખાબા મને કોઈ નહીં મળતું, તો હું તમને ચોથો ભાગ કરી આલો હોત ને બે બોરી તમને છૂટ મેલીને હું તમને રાજી કરો.
હું એટલે તેમ વાત સાચી પણ
અને તમારા આવા ધણિયા હારા મળ્યા હતા.
હા, અને મારા જેવો
મને ખબર પણ હવે મારી ભૂલ
હા
તમને કોઈ આવો પાછો શેઠ નહીં મળે અને આવી કોઈ દાડો કોઈની ચોરી કરતા નહીં ભલા થઈ.
થઈ ગઈ. ના ના હવે હવે ચોરી નહીં કરો પણ
અને આજ પછી હવે આવા ભાજ્યા હું રાખું ને તો આ તો તમે દસ વર્ષ મારી ચોરી કેટલી કરી છે?
હમ
કેટલી કરી શકો?
ના ના એક ઊંડનો વરાજ એવું કરી દો.
હે, એ તો હવે આ કહો છો કે ઊંડો
ના ના, આટલા ચોરી કરી છે
હા
વારે કરી છે, આ તો ઉપરવાળો જોઈ રહ્યો, ભાઈ
તો
એ જોઈ રે પણ હવે છે મારે હવે મારી ભૂલ થઈ ગઈ હવે નહીં.
ભોગવવું પડશે તમારે, ભોગવવું પડશે. હવે હું તમારે હિસાબ કરી દઉં, લેવડ દેવડ મને જેવું હોય પટાઈ દેજો, બરાબર?
હા હા તો પટાઈ ગયું બરાબર.
હું તમે છૂટા થઈ જાય, હું ગમે ભાજ્યો લાવી જઈ, બરાબર?
હા કાચું વાંધો ને હા તમે તારે લાવી જજો.
એ હળો ભમરાજી, આ આવા આવા ભાજ્યા રાખે ને તો મારે હું સારું કોઈ ચમ મળતું નહીં, પણ શેનું મળે?
તારે હા રોડ જો તારી મને મળે ના રે.
પછી આપણે આવું કરી શું મળે તો
હે,
એ કાકા હેડો
પછી
હવે ખાવા જા ને.
ભૂખ લાગી.
ચોરી કરી તો ખાવું ખાવું કર્યું.
હોવે.
આ તો ઘર ધણી હારા છે, તમે કશું કીધું નહીં ને બીજું કોઈ હોય ને તો મારા ઘર ના મેલે ભલા માણસ.
ના, વાત સાચી છે, વાત સાચી ભાઈ, પણ આ તો શું દસ વચ્ચે રહે ખોઈ રે સંબંધ ખોયો મારો, સંબંધ તો ખોયો મારો.
અને તમે દસ વર્ષથી રહ્યા, સંબંધ ખોઈ રહ્યા ને, હવે કદાચ બે બોરીમાં તે સંબંધ ખોઈ રહ્યા.
નો વાત સાચી, આવું થાય, વાત સાચી.
એટલે જો ચોરી કરો ને આવું થાય, સંબંધ તમારે દસ વર્ષ સંબંધ ખોવાનો. એ ધણી તો તમને ઠીક, હવે ગોવામાં કોઈ તમને રાખશે નહીં
દસ વર્ષ સંબંધ ખોયો મારો.
હું
ભાજે.
ના, વાત સાચી.
તો બધે કહી દેવું જે હશે એ બધે કે આ ઓના રમલાન
તમારા મૂર્ખોજી છે ને
ના, વાત સાચી, પણ હવે હાલ મારી ભૂલ થઈ ગઈ, શું કર્યું?
ભાગે તો રાખતા જ ને. આ તો હવે શું છે ખબર છે, મારા ડોહાની શરમ આડી આવે છે અને હું હાલ પોલીસ સ્ટેશન કેસ કરું ને
તો પણ ના ના, કશું કેસ
ના ના, હવે એવું ના કરતા.
તો હમણાં હાલ ચોપડે તોડાઈ નાખાવું.
અને અમારી ભૂલ થઈ ગઈ. આ છોકરો
કેસ
પણ શું કે મારો ડોહો ને એનો ડોહો ભેગા રહેતા હતા.
તો
હવે કેસ કશું કરો નહીં.
છોકરો તો ભાઈ ભૂલી ગયો મને.
એટલે પછી એ છોકરા
હા, ચાલ,
પણ તમે તો
હતો, પણ તું તો ઘંટો થયો તો કે તું તો
પણ હવે શું કરે યાર,
તમે તો અમે તમને ખબર
વેતર ગાળી ગયો છે
મારે યાર
ના પડે યાર.
હવે ભલામણ.
મને કોઈ મળતું નથી, મારી થોડી ભૂલ બસ.
હા, પણ ના મળે તો ધણી કહેવું પડે તમારે કે ભલા મને
તાણે મને
પણ શું
મળે
કેવું તું
કહું યાર, જાણે સમજતો જ નહીં વાતમાં.
તો ના આમ અમન કેમ
ના શું સમજાડે નહીં સમજો લે હું હે.
હા, ત્યાં ખાડા મારે ગવે નહીં મેલતો દસ વર્ષે, પણ કોઈ ખાડા મારા મને ગવે નહીં મેલતો યાર.
એટલે આ કોઈ તો કે મારા આખા ગામમાં તો ગમે એ ભાજ્યો આવે ને હું બે બોરી તો છૂટે જ મેલું છું ખાલી.
શું કરે, પણ મારી દોલત બગડી યાર. તાણ એટલે યાર તેમ
તાણે વાત કરે છે તારે આ દોનત જ હારી
તાણ હા
તારે પછી તમે હવે જો એક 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 ચોરી કરી
નહીં પેલી તો વાત હશે.
હા
બધી આપણે ખોઈ રહ્યા ને.
તારા આખા ગામમાં આબરૂ ખોવાઈ ગઈ.
ખોઈ રે.
જા હેડ હવે તું તો તારા કરમ કરી ખા, જા
એટલે હું તો એડે, પણ હવે યાર
એટલે હવે કશો તો હાલે જો ગેસ હતો શું
હેડ.
ખાવા જાવ
બસ ખાવા જો ને.
એ તો અમે ખાવાના જ છો હવે ઘેર બેઠા બેઠા.
હવે તમારો ભાગ તમારે જે છે ને ભાગ એ તો હું તમારે અલગ દઈશ હો.
એ તો વાંધો નહીં. સારો હારો,
અને હવે પછી ચોરી ના કરતા હો કદી.
હું ચોય આવા ચોય તો
એ હારો, અમે જતા રહો.
તો પછી
એટલે છોકરો પકડ્યા.
બાએ ભાગ્યો નહીં રાખે આવા નાવા.
જોડો ઘેરાડો
હવે હારો.
એટલે આ ભમરાજી આ મારા બેટા શું તમે કેટલો વિશ્વાસ હતો મારે હે?
જો હવે હું શું કરે
હવે જોવાથી સોડો, હવે તમારું કોમ નહીં સોડો, હવે એ તો અમે અમારી રીતે કરી લે.
જો હવે હવે હું શું કહું ખબર, હવે એમ ભૂલ થઈ હતી, હવે આપણે એમ થવું નહીં.
હા ના ના એ તો બરાબર છે. હવે એના મારા બાપનો ને એના બાપનો સંબંધ જૂનો છે એટલે આપણે એને કોઈ કરવું ને એના હું મજૂર લાવી અને હું મારી રીતે ઘટાય ને એનો જે ભાગ થાય એટલે હા હા હાલ દઉં બરાબર.
ખબર છે હવે કોણ કહેતાય નહીં. હવે બસ લાવી અને જો જે ભાગ થાય આ દેજો.
પણ એને તમે શીખડાવજો હવે.
એટલે એ છોકરા જે હું કહી દઉં, છોકરા નેના નેના નથી એટલો.
હા એટલે તેમ જ હું દયા આવીને હમણાં હાલ પોલીસ કેસ કરો તમને અને હમણાં તળિયે તોડાઈ નાખો.
ના ના ના, એવું ના કરે હો. ના ના, એવું કશું કરતા કોઈ કહેતાય નહીં હવે હો.
ના ના નહીં હો હવે કેમ કે આ સંબંધ છે એટલે સાચવવો પડે યાર.
આ શું શાંતિ, હા હા, શું શાંતિ એમ કાઢી દો હાજરી બસ હો.
એ તો થઈ જાય હવે છોકરાની ભૂલ છે બરાબર. પણ આજ પછી કોઈને આવું બીજાને શીખડાવે યાર.
ના કરે, સાચી વાત.